ઓપરેશન સિંદૂરની સફળતાને વધાવતા ગાંધીધામમાં તિરંગા યાત્રા. આજરોજ ગાંધીધામમાં 300 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે ગાંધી માર્કેટથી ગાંધીધામની બજારમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં ભારત માતા કી જયના નારા સાથે ઓપરેશન સિંદૂરની સફળતાના વિવિધ બેનરો જોવા મળ્યા. રાજકીય, સામાજિક આગેવાન અને ઇન્ડિયન આર્મીના જવાનો સાથે બહોળી સંખ્યામાં આમ જનતા જોવા મળી.
આપણી સેનાએ એ આતંકવાદ સામે સફાયો કરીને મિનિટોની ક્ષણોમાં આ દુશ્મન દેશને એની તાકાત, એની ઓકાત બતાવી દીધી છે. ત્યારે એને સલામી માટેની આ યાત્રા છે, ત્યારે બધા જ લોકો આપણો રાષ્ટ્રધ્વજ એ હાથમાં ઊંચું રાખે એવી મારી સૌને વિનંતી છે. આ રાષ્ટ્રધ્વજ ક્યાં નીચે નમે, ન નમે, એની આપ સૌને કાળજી રાખવાની છે. જો કોઈને કોઈ તકલીફ થતી હોય તો રાષ્ટ્રધ્વજ બીજા કોઈને ઝંડો ધ્વજ એ આપી દે એવી મારી વિનંતી છે. પરંતુ જેના હાથમાં પણ ધ્વજ છે એ ધ્વજને નીચો ના રાખે એવી મારી આપ સૌને વિનંતી. આભાર. લોકલાડીલા સાંસદ અને ત્યાંથી જ હારારોપણ કરીને પછી આપણે ત્યાંથી જોડાવાનું છે. એ બધાને વિનંતી કે તમે ત્યાં પહોંચો. ભારતીય સેના જેનો પરચમ સમગ્ર વિશ્વમાં લહેરાયો અને કરી આ યાત્રાનો મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે. ભારત માતા કે, ભારત માતા કે. આપણી એનસીસી કેડેટના યુવાનો, એનસીસી કેડેટ યુવાનો, આમ જવા દો. આપણી દીકરીઓને ભારત માતાના બાળ સ્વરૂપોની એને જીપને આગળ જવા દો ભાઈ, જીપને આગળ જવા દો, જીપને આગળ જવા દો. જીપનો ડ્રાઈવર એમની વ્યવસ્થા કરો અને આગળ જવા દો ભાઈ. પ્રથમ જીપને આગળ જવા દો. પાછળ આપણી નાની નાની બાલિકાઓએ જેણે ભારત માતાનું આ ગણવેશ પહેરીને આપણાને અનુભૂતિ કરાવે છે કે ભારત માતાની આન બાન શાન આ ત્રિરંગા યાત્રાને સમર્પિત છે ભારત માતાને, તો એવી બાલ સ્વરૂપા સૌ ભારત માતાઓને અમે આગળ જવા દઈએ એવી મારી વિનંતી.